સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિને ટાળવા માટે પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ એક ખાસ પ્લાન બનાવ્યો છે.
સુરત શહેરમાં થોડા દિવસો પહેલા ખાડી પૂર આવ્યું હતું અને લોકોને હાલાકી પડી હતી, ત્યારે ખાડીપુરને ટાળવા માટે પદ્મશ્રી મથુરભાઈ સવાણી દ્વારા એક પ્લાન બનાવવામાં આવ્યો છે. સાથે જ તેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તો બીજી તરફ મથુરભાઈના પત્રને લઈ અને ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા પણ મુખ્યમંત્રીને પત્ર લખી અને મથુરભાઈ દ્વારા સૂચવેલી યોજના પ્રમાણે સર્વ કરી શક્યતા તપાસી અને આ યોજના શક્ય છે કે કેમ તે બાબતે કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે. તો સુરતમાં ધારાસભ્ય કુમારભાઈએ પણ મથુરભાઈના પત્રના સંદર્ભમાં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેઓએ પત્રમાં જણાવ્યું છે કે સુરતની ખાડીપુરની પરિસ્થિતિમાંથી મુક્ત કરી શકાય તે માટે સુરતના સમાજ અગ્રણી અને પદ્મશ્રી મથુરભાઈ સવાણી દ્વારા આપશ્રીને તથા સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ, અધિકારીઓને આ બાબતનો પત્ર લખવામાં આવ્યો છે. પત્રની સાથે ખાડી ડાયવર્ટ કરી શકાય તે બાબતનો પ્લાન પણ મૂકવામાં આવેલ છે. તો મથુરભાઈ દ્વારા લખેલ પત્ર બાબતે મને એવું લાગે છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે તેમણે સૂચવેલ યોજના પ્રમાણે સર્વે કરી શક્યતા તપાસી આ યોજના શક્ય છે કે કેમ તે બાબતે આગળની કાર્યવાહી કરવી જોઈએ, જેથી સુરતને વખતો વખત આવતા ખાડીપુરમાંથી બચાવી શકાય તેવું મારું માનવું છે. તો બાબતે ઝડપથી યોગ્ય કાર્યવાહી થાય તે માટે મારી આપશ્રીને ભલામણ સહ વિનંતી છે.
આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે અતિ વરસાદને કારણે ખાડીપૂર આવે છે. લાખો લોકો સુરત શહેરના પ્રભાવિત થાય છે અને ખાડીપૂરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને એ પત્ર એણે મને પણ મોકલ્યો છે. પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપુરનો જો પ્રશ્ન હલ થતો હોય તો વહીવટી તંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાડીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે એને એમાંથી મુક્તિ આપવી જોઈએ.
કેટલું નુકસાન કાકા, કેટલા લોકો પ્રભાવિત થતા છે, કેટલી મુશ્કેલી?
લાખો લોકો પ્રભાવિત થાય છે, અતિ મુશ્કેલી, ખૂબ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે અને આ દર વર્ષનો પ્રશ્ન છે અને એટલા માટે આ પ્રશ્ન હલ કરવા માટેના પ્રયાસો વહીવટી તંત્રએ કરવા જોઈએ.
કાકા, એકબીજા ઉપર તંત્ર ખો નાખી રહ્યા છે, એક વિભાગ બીજા વિભાગ ઉપર, બીજો વિભાગ ત્રીજા વિભાગ ઉપર.
મને એવું લાગે છે કે આ પ્રશ્ન કોઈ વિભાગનો એક વિભાગનો નથી, અથવા તો કોઈ એકાબીજા વિભાગ ઉપર ખો આપી દે તો આ પ્રશ્ન હલ થવાનો નથી. આ પ્રશ્ન હલ કરવા માટે એક ચોક્કસ પ્રકારની કામગીરી કરવી પડે. ખાડીપુર આપણે અટકાવી ના શકીએ, અતિ ભારે વરસાદ ન આવે આપણા હાથમાં નથી, પરંતુ એમાં લોકોને રાહત થાય કેવી રીતે એનો પ્રશ્ન હલ થાય એ તો ચોક્કસ આપણા હાથમાં છે. અને એટલા માટે ચોમાસા પહેલાંની જે કામગીરી હોય, એ ખાડી ડ્રેજિંગની હોય, સફાઈની વાત હોય, પ્રી મોન્સૂનની જે કંઈ કામગીરી કરવાની હોય, એ જો ચોક્કસપણે ચોક્કસ થતી હોય તો 100% રાહત થઈ શકે. અને જે આ પ્લાનિંગ આપ્યું છે મથુરભાઈએ, અને એનું જે સર્વે કરીને જો આપણે ચોક્કસ લાગતું હોય કે આનાથી ખાડીપુર બંધ થાય એમ છે, તો હું ચોક્કસપણે માનું છું કે વહીવટી તંત્રએ આ પ્રશ્ન હાથ પર લઈ સર્વે કરાવી અને શક્ય હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કામ કરવું જોઈએ.
કાકા, જવાબદાર વ્યક્તિઓ સામે પણ કાર્યવાહી, કારણ કે દર વર્ષે આ રીતની સ્થિતિ સર્જાતી હોય છે, અનેક ટેન્ડરો ભરાતા હોય છે સાફ સફાઈના, આ તે ગમે તે.
100% જે રીતે કામગીરી થવી જોઈએ એમાં કંઈક ને કંઈક થોડી ઉણપ હોય છે, બેદરકારી હોય છે, અને એના કારણે પ્રશ્ન વધુ જટિલ બને છે. પ્રશ્ન તો સંપૂર્ણપણે આપણા હાથમાં નથી, પરંતુ એને ઓછો કરી શકાય, ઓછી તકલીફ કરી શકાય એવું તો ચોક્કસ આપણા હાથમાં છે. અને જો આ પ્રશ્ન આપણે ઓછો પણ ન કરી શકીએ, યોગ્ય કામગીરી આપણે ચોમાસા પૂર્વે ન કરીએ, તો ચોક્કસપણે આપણી